અમો ધાનેરાવાસીઓને ઘણી બધી આશા હતી કે અહીંયા આગળ અમને પુલ મળે, પુલ મળ્યો, પરંતુ અમારી સમસ્યાઓ વધવાને બદલે દિવસે ને દિવસે ઘટી રહી છે. ગઈકાલે પણ આ રોડ ઉપર ખાડા પડવાના કારણે એક બેનનું મોત થયું છે અને એના જવાબદાર હું તો ગણું છું કે રોડ ઓથોરિટી અધિકારી જ આવે. સરકારને મારી વિનંતી છે કે જો આ ખાડા બુરવામાં નહીં આવે તો આવતીકાલથી અહીંયા ધરણા કાર્યક્રમ કરવામાં આવશે અને આ રોડ જામ કરવામાં આવશે અને એમાં જે પરિસ્થિતિનું નિર્માણ થશે તે સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. આ રોડ ઉપર બધા જ ધાનેરાના લાગતા વળગતા અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિધિકારીઓ, એમએલએ હોય, એમપી હોય, આ રસ્તે થઈને ચાલે છે, પણ આ લોકોને કામમાં રસ નથી. માત્ર ને માત્ર એમને ક્યાંથી એમને કમિશન મળે એમ જ રસ છે, એવો મારો સીધો આક્ષેપ છે. માટે કલેક્ટર સાહેબ અને મુખ્યમંત્રીને મારી વિનંતી છે બે હાથ જોડીની કે હવે કોઈનો ભોગ લેવાય તે પહેલાં અહીંયા આગળ સર્કલ બનાવો અને રોડ રિપેરિંગ કરો.
ધાનેરામાં ઓવરબ્રિજમાં બ્રિજના છેડે પડેલા ખાડાની વાત, એ ખાડા છેલ્લા એક વર્ષથી વારંવાર અહીંયા માલ નાખવા જતાં એ ખાડાનું કોઈ નિવારણ આવતો નથી. એ ખાડા ક્યારે પૂરાશે? અને ગઈકાલની વાત કરીએ તો ગઈકાલમાં ગઈકાલે જે વરસાદ હતો, વરસાદના કારણે પાણી ભરાયા અને એ પાણી ભરાવાના કારણે ટ્રાફિકની લાઈન થઈને એ ટ્રાફિકમાં એક મહિલાનું મોત થયું. એ મહિલાના મોતનો જવાબદાર કોણ? અહીંના રાજકારણ કે હાઈવે ઓથોરિટીવાળા? અહીંયા હાઈવે ઓથોરિટીને રાજકારણને વારંવાર રજૂઆતો કરવા છતાં આ ખાડા બુરાતા નથી અને બુરાય છે તો કાચો માલ નાખીને ત્યાંથી રવાના થઈ જાય છે. આ ખાડા ક્યારે બુરાશે? અહીંથી આ રાજકારણીઓ કોઈ આ હાઈવેથી નથી ચાલતા, આ નેશનલ હાઈવે છે કે રાજકારણીઓ પછી હજી રાહ જુએ છે કે ચાર પાંચ બીજે મૃત્યુ થાય પછી જ ખાડા પૂરીએ. આના માટે જવાબદાર કોણ રહેશે? કેટલી વારંવાર રજૂઆતો કરવા છતાં આ ખાડાનું કોઈ નિવારણ આવતું નથી અને આ ઓવરબ્રિજ બનાવે છે તે કોઈ ઓવરબ્રિજ કોઈ કામનો નથી, ટ્રાફિકની કોઈ સમસ્યાનો હલ નથી. તો માટે આટલો મોટો ઓવરબ્રિજ બનાવવાની કોઈ જરૂર નથી. બનાવ્યો છે તો આના ઉપર મોટા મોટા ખાડા પડેલા છે, ખાડા ક્યારે પૂરાતા નથી. માટે હું રાજકારણીને વિનંતી કરું છું કે તમારા પેટના ખાડા બુરાયા હોય તો અહીંયા અમારા ઓવરબ્રિજના ખાડા પૂરો, જેથી આ જનતા પરેશાન ન થાય. બસ આવી જ ધાનેરાની જનતા ઈચ્છે છે. ભારત માતા કી જય.
આજે વર્ષોથી આ ધાનેરાની અંદર સમસ્યા છે, કારણ કે અહીંયા ખાડા પડવા હોવાથી આજે લોકો પરેશાન થઈ રહ્યા છે, ટ્રાફિક જામ થઈ રહ્યું છે તથા વહીવટી તંત્ર પણ કોઈ નિરાકરણ નથી લાવતું. અનેક અધિકારીઓ, અનેક માણસો મોટા મોટા અહીંયાથી નીકળે છે, પણ છતાં પણ કોઈ નિરાકરણ નથી લાવતું. હાઈવે ઓથોરિટીના અધિકારીઓ પણ અહીંયાથી નીકળતા હશે, તેમને નથી દેખાતું અહીંયા ખાડા પડ્યા છે? મીડિયાને દેખાય છે તો અધિકારીઓને કેમ નથી દેખાતું?
આજે ધાનેરાની મુખ્ય માર્ગની અંદર જે પુલ આવેલો છે અને વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ એ ખાડાનું કામ કાચો માલ લાવીને કરવામાં આવે છે અને એવું દસથી બાર વખત એ કાચો માલ લાવીને કામ કરવામાં આવે છે, છતાં પણ એ ખાડા પડેલા જ હોય છે. એના કારણે ગઈકાલે પણ એક વૃદ્ધ માજીની હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, તો હોસ્પિટલ આવે એના પહેલાં પણ એ ખાડાની ટ્રાફિકની જામ વધારે થવાના કારણે એ જ માજીનું મૃત્યુ એ ખાડાના કારણે ત્યાં આગળ થઈ ગયેલું છે. તો અમારે તંત્રને એક રજૂઆત કરવી છે કે આ વારંવાર જો ખાડાનું નિરાકરણ નહીં આવે તો આવો અનેક મૃત્યુ થશે અને એની જવાબદાર પછી તંત્રને રહેવું પડશે. જો આવું વારંવાર કહેવા છતાં પણ જો આનું કામ ન થાય તો પછી અમે આવનારા સમયની અંદર યા ઓય વધારે ભીડ કરી અને પ્રજાને બોલાવીને એનું આગલું કોઈ કાર્યવાહી કાર્યવાહી અમે કરીશું. એના પહેલાં અમને પત્રકાર દ્વારા અમે જાણ કરવા માગીએ છીએ કે આનું સમારકામ પૂર્ણ કરે અને પાકો માલ લાવી અને એનું કામ ખાડા પૂર્વનું કામ પૂર્ણ કરે. અસ્તુ, ભારત માતા કી જય.